નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ હાથવાળાના ગાંઠિયા બતાવતા નથી તમે તમારી ચેનલની અંદર. તો મિત્રો આજે તમને નડિયાદથી આગળ એટલે ડભાણ ચોકડી, અહીંથી મંજીપુરાથી થોડાક આગળ આવો એટલે આ જગ્યા પર ઉમિયા ભોજનાલય અને નાસ્તા હાઉસ, તમને એક્ઝેક્ટ લોકેશન બતાવું. અહીંથી આગળ આવો, અહીંથી આગળ તમે જાઓ એટલે મંજીપુરા ચોકડી છે, ત્યાંથી થોડેક આગળ આવો. આ છે મંજીપુરા ચોકડીથી તમે આગળ આવો એટલે આ ઉમિયા ભોજનાલય નાસ્તા હાઉસ, અને અહીંથી આગળ જાઓ એટલે કમળા ચોકડી, અને ત્યાંથી જ આગળ જાઓ એટલે ડભાણ ચોકડી. તો એની વચ્ચે જ, એટલે કમળા ચોકડી અને મંજીપુરા ચોકડીની વચ્ચે જ ઉમિયા ભોજનાલય અને નાસ્તા હાઉસમાં તમને લઈને આવી ગયા છે મિત્રો. સરસ મજાના ગાંઠિયા અને ફાફડા, જલેબી ને દાળપુરી ને બધું બતાવી દેવાનું છે. ચાલો મિત્રો,
લો કાકા, પાંચસો બાસો.
વાહ ભાઈ, ગરમ ગરમ ભજીયા નીકળી ગયા છે. જુઓ, મેથીના મેથીના અને ડુંગળીના,
ડુંગળી, ડુંગળી મેથી.
ઢીબરી ને બધું. આ ઢીબરીના છે એ હાફ હાફ ફ્રાય કરીને મૂકેલા છે મિત્રો, અને જેમ ઓર્ડર મળે એમ પછી ફાફડા અને પૂરી, દાળ પૂરી પણ તમને મળી જવાની છે, જલેબી. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હમ
શું શું બધી વસ્તુ આજે બતાવવાના છો એની પણ થોડી વાત કરી દો.
ફાફડા, ગાંઠિયા, હાથ વળેલા ભજીયા, મેથીના, ડુંગળીના દાબડા, જલેબી અને દાળપુરી.
હમ વાહ ભાઈ, દાળ પૂરી.
બે દાળપુરી લગાડો. હાલો.
ગિરીશભાઈ શું બનાવો છો અત્યારે?
હા, અત્યારે ગાંઠિયા બનાવવું ભાઈ,
વાહ ભાઈ વાહ, ગાંઠિયા. શું ભાવ રાખ્યો છે ગાંઠિયાનો?
ચાલીસ રૂપિયા સો ગ્રામ.
ચાલીસ રૂપિયાના સો ગ્રામ.
હમ
હાથ વડાના ગાંઠિયા તમને બતાવી દેવાના છે. સૌરાષ્ટ્ર ગાંઠિયામાં તમને લઈને આવી ગયા છે ગિરીશભાઈ.
અજમા મરી.
અજમો અને મરી, જોઈ લો, અજમો અને મરી અંદર નાખી છે મસાલો, અને હાથ વડાના ગાંઠિયા તમને બતાવી દેવાના છે. સૌરાષ્ટ્ર ગાંઠિયા અને નાસ્તા સેન્ટરમાં તમને લઈને આવી ગયા છે ગિરીશભાઈના ત્યાં.
પહેલાં હું અહીં આગળ આવીને ટેસ્ટ કરી ગયો છું મિત્રો. બહુ સરસ એકદમ પોચા ગાંઠિયા અને એની જોડે ચટણી, મરચાં, કઢી અને સંભારો, પપૈયાનો સંભારો,
પપૈયાનો સંભારો, આથેલા મરચાં, તરેલા મરચાં, લીલી ચટણી, ફોદીનાની,
આથેલા મરચાં, તરેલા મરચાં, ઓહો બધું. આ હા હા જો મિત્રો, નડિયાદની અંદર તમને લઈને આવી ગયો છું. ડભાણ, ડભાણ રોડ હે ને ગિરીશભાઈ?
દબાણ દબાણ
ડભાણ રોડ છે, એ મંજીપુરાથી થોડેક જ આગળ આવો તમે એટલે આ સૌરાષ્ટ્ર ગાંઠિયા અને નાસ્તા સેન્ટરમાં તમને લઈને આવી ગયો છું. હાથ વણાટના ગાંઠિયા જુઓ. હા ગિરીશભાઈ, તેલ કયું વાપરવાનું એ પણ અમારા બધા વ્યુઅર મિત્રો.
તેલ કપાસિયા કૈલાસપતિ
કપાસિયા તેલ વાપરવાનું, કૈલાસપતિ. જો જો આ ગાંઠિયા નાખતાની સાથે જ સરસ ગરમા ગરમ હાથ વણાટના ગાંઠિયા તમને બતાવી દેવાના છે મિત્રો. વાહ,
માપથી જ બને.
માપથી અને મિત્રો ફ્રેશ જ તમને બનાવીને આપવાના, એવું નહીં કે તૈયાર રાખેલા હોય ને.
આ ત્રણસો ગ્રામ બનાવ્યા છે, ત્રણસો ગ્રામ જ નીકળશે, સ્ટોકમાં ના હોય.
હા બરોબર, એટલે તૈયાર લાઈવ જ બનાવીને આપવાના, એવું નહીં કે મિત્રો તમને પડી રહેલી બધી વસ્તુ ખવડાવી દેવાની. અમુક વસ્તુ જે છે એ હાફ ફ્રાય કરેલી હોય અને આજે ગાંઠિયાને બધું જે જો તમને ગરમ ગરમ જ બનાવીને. વાહ ભાઈ વાહ, ત્યાંથી સીધા વાહ વજન કાંટા ઉપર જ આવે.
પેલા બસો ગ્રામ,
જો મિત્રો, ઝારામાંથી એવું પણ નહીં કે ભાઈ વધારે બનાવીને મૂકી રાખવાના.
હા, પેલા ભાઈનું બસો ગ્રામ અહીંયા.
નાખો મસાલો. અને ગિરીશભાઈ, આ ઉપર મસાલો પણ નાખી દેવાનો.
હા, મસાલો, તજ, મરી અને હા હિંગ બધું મિક્સમાં.
વાહ, એ બધો મિક્સ મસાલો છે. હા
હાલો, આ બસો ગ્રામ આપી દે ભાઈ ઊભા હે ને એને. અરે ઓલા ભાઈ
વાહ ભાઈ, ગરમા ગરમ. હા હા, અને જે મસાલા અને એની જે સુગંધ આવી ગિરીશભાઈ,
આ સો ગ્રામ. હમ
કસ્ટમરનું પણ આપણે સરસ રિવ્યુ લઈશું અહીંયા આગળ મિત્રો. જો સરસ મજાના મિત્રો આપણને મળી ગયા છે. વાહ, વાહ ભાઈ, આજે ગ્રીન ચટણી છે મિત્રો, ધાણાની ને એની. જો ગ્રીન ચટણી, સંભારો, પપૈયાનો સંભારો છે જો મિત્રો, અને જોડે આથેલા મરચા. વાહ, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
નરેશભાઈ નામ છે મારું.
નરેશભાઈ, શું કહેશો અહીંયા આગળ તમે નાસ્તો કરવા આવ્યો છો?
હમ એક નંબર વસ્તુ છે, ટેસ્ટ એનો.
હા હા,
ગાંઠિયા છે, દાળપુરી છે, ફાફડા છે, જલેબી છે. એક ટેસ્ટી એક નંબર વસ્તુ છે.
તમારો શું ઓર્ડર છે આજનો?
અમારે ગાંઠિયા છે, પછી દાળપુરી છે,
હા, વાહ વાહ, સરસ સરસ સરસ. અને તમને સૌથી વધારે અહીંયા આગળ શું સારું લાગે છે?
ગાંઠિયા અને ફાફડા
ગાંઠિયા, ફાફડા.
રોજ ખાવાના અમારે.
બરોબર બરોબર. શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
આવજો આમંત્રણ ભાઈ, ખાવા માટે આવજો બધા એમ બિંદાસથી. ટેસ્ટી છે એક નંબર.
અને ગાંઠિયાની ખાસ વાત કરો કે એ તૈયાર ગરમ ગરમ બનાવીને આપ, એવું નહીં કે બધું તૈયાર રાખેલું.
ગાંઠિયા લાઈવ ગાંઠિયા મળે તમને. હા, લાઈવ તૈયાર જ લાઈવ ગાંઠિયા મળે તમને એક નંબર.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. ગિરીશભાઈ, શેના ભજીયા બને છે આ?
હા, આ મેથીના.
મેથીના. વાહ ભાઈ વાહ. જો મિત્રો, મેથીના ભજીયા. જો ગિરીશભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ બધું તમારું ભજીયાનું ને બધું ફાફડા અને ગાંઠિયાનું બધું?
હમ આ આ જગ્યા ઉપર પાંચ મહિના થયા. અહીંયા આણંદ ડિસ્ટ્રિક્ટની અંદર મારે છત્રીસ વર્ષ.
હા હા, શું બધું કામ
આણંદમાં આણંદમાં ચીખોદરા ચોકડી,
ચીખોદરા ચોકડી પર હતું. ગિરીશભાઈ ઉમિયા નાસ્તા સેન્ટરમાં તમને લઈને આવી ગયા છે. અને એક્ઝેક્ટ લોકેશન, એક્ઝેક્ટ આપણે અહીંની એડ્રેસની વાત કરીએ તો ગિરીશભાઈ, આપણે જે મંજીપુરા ચોકડી,
કમળા ચોકડીથી મંજીપુરાની વચ્ચે
હા, વેબ્રિજ, સંતરામ વે બ્રિજ એની બહાર જ છે.
વે બ્રિજ આવે, સંતરામ વે બ્રિજ. હમ
અને તમને હાથ વણાટના ગાંઠિયા, ભજીયા, ફાફડા, જલેબી, ડુંગળીના ભજીયા, બટાકાના પૈતાવાળા ભજીયા, દાળપુરી ખાસ તો આજે મિત્રો હું પહેલાં અહીંયા આગળ આવીને ગાંઠિયાને બધું ટેસ્ટ કરી ગયો છું. ગાંઠિયાની જોડે પણ સરસ મજાની અલગ અલગ જાતની ચટણી મળે છે. અને આજે દાળપુરી પણ સરસ તમને ટેસ્ટ કરી બતાવવાની છે મિત્રો.
આ ડુંગળી.
આ ડુંગળીના ઢેબરી, ઢેબરી કહે છે એ જો, જે હાફ ફ્રાય કરીને રાખેલી હોય છે મિત્રો. વાહ, જો દાળ પૂરી પણ અહીંયા આગળ મળી જવાની છે. જુઓ ગિરીશભાઈ, આ કઈ શેની દાળ હોય છે આની અંદર?
હા, તુવેર દાળ મિક્સ દાળ હોય બધી.
મિક્સ દાળ, અચ્છા, તુવેર, ચણા અને બધી.
હમ હમ
અને દાળ પૂરીનો શું ભાવ રાખ્યો છે આપણે?
ત્રીસ રૂપિયા ડીશ, દસ પૂરી આવે અને દાળ આવે.
વાહ ભાઈ વાહ, ફક્ત ત્રીસ રૂપિયા.
ફક્ત ત્રીસ રૂપિયા.
અને એની જોડે તમને દસ પૂરી, અને એ પણ મિત્રો ઘઉંના લોટની પૂરી મળી જવાની છે.
દસ.
જો તમને એ પણ બતાવી દઈએ, ઘઉંના લોટની પૂરી જુઓ. વાહ, અને દસ પૂરી અને દાળ તમને મળી જવાની છે ફક્ત ત્રીસ રૂપિયાની અંદર.
પ્યોર ઘઉંના.
જલેબી પણ આપણે પહેલા અહીંયા આગળ આવીને ગાંઠિયા, ફાફડા અને જલેબીને બધું ટેસ્ટ કરી ગયા હતા મિત્રો. અને બહુ સરસ જગ્યા, એક વખત ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. અને ગાંઠિયાનો ટેસ્ટ પણ એકદમ સરસ, એની ઉપર સરસ મજાનો મસાલો, હિંગ, મરી, અજમો, તજ એ બધાનો જે મસાલો આવે છે મિક્સ, એ ગિરીશભાઈ જાતે તૈયાર કરે છે. અને હાથે હા હાથેથી જાતે અને હાથવાળાના ગાંઠિયા એની ઉપર મસાલો નાખીને આપવાનો.
હા, મસાલો જાતે હાથે બનાવવાનો.
ફાફડા પાર્સલ થાય છે જો મિત્રો,
કોના હે ફાફડા? ફાફડા કોના હે?
આ પેલા સો ગ્રામ.
ફાફડા પણ જો અહીંયા આગળ સરસ મળી જવાના છે.
હા, દઈ દો મસાલો
વાહ, અને એની ઉપર મસાલો છાંટી દીધો છે. વાહ,
આપી.
ફાફડાની અને જલેબીના, ફાફડા અને ગાંઠિયાનું મને લાગે એક જ ભાવ છે ને? એક જ ભાવ.
એક જ ભાવ ચાલીસ.
વાહ, એની જોડે સંભારો ને ગ્રીન ચટણી ને કઢી ને આથેલા મરચાં અને બધું મળી જવાનું છે. જો મિત્રો,
ચાલીસ.
જો આથેલા મરચાં છે, આ ગ્રીન ચટણી છે, આ ધાણા ફુદીનાની એની ચટણી છે, અને આ પપૈયાનો સંભારો છે, અને એની જોડે આ કઢી તો ખરી જ જગ ભરીને આપી દેવાની તમને કઢી. જો સૌરાષ્ટ્ર ગાંઠિયા અને ફાફડા જલેબી ભજીયામાં તમને લઈને આવી ગયા છે. જો જય મહારાજ.
જય મહારાજ. હું અહીંયા, મારું નામ પ્રદીપભાઈ છે.
શું નામ છે સાહેબ તમારું? પ્રદીપભાઈ, શું કહેશો તમે અહીં આગળ નાસ્તો કર્યો?
હા, હું અહીંયા બાજુમાં કામ કરું છું.
હા
અહીંથી દોરો નીકળ્યું તો એવી ચૂંટણી આવે ને ખાવાનું મન થાય છે.
હા,
બે જાતના મરચાં હોય છે, તળેલા મરચાં, આથેલા મરચાં, ચટુંબર, લીલી ચટણી અને ચટણી ચડી, એવું ખાવાનું મન થાય તે હજેથી પાછું આવવું પડે એવું મન થાય.
કઢી કઢી
અહીંથી રોડ ઉપરથી નીકળ્યું તો એવી ચૂંટણી ફટ તરત આવે છે. એટલે મારા દોરો તે સાઈડ ન હોય તો રજા હોય રવિવારે તો સ્પેશિયલ હું આવું છું ખાવા, નાસ્તો કરવા દોરો જ આવું છું.
નાસ્તો કરવા. વાહ ભાઈ વાહ વાહ, સરસ સરસ સરસ. જય મહારાજ.
જય મહારાજ.
લ્યો આ તમારું. હમ
અમને શું ખવડાવવાનો છે આજે એ પણ કહો.
તમારે શું ખાવું છે એ બોલો. હાલો.
અમારે ત્યાં તો બધી ઘણી બધી વસ્તુ છે. અને આગળ મિત્રો હું આવેલો ત્યારે ગાંઠિયા હાથવણાટના અને ચટણી ગયો હતો, પણ આજે ઈચ્છા એવી છે કે દાળ પૂરીનો ટેસ્ટ કરીએ. તો આપણા માટે ગિરીશભાઈ ગરમ ગરમ પૂરી સરસ જોવા, વાહ. અને ઘઉંના લોટની પૂરી આપવાની. બીજી બીજી બધી જગ્યાએ મિત્રો તમને મેદાની મેદાની પૂરી મળતી હશે અને ત્રીસ રૂપિયાની ડીશ, એની અંદર દસ પૂરી મળી જવાની છે અને દાળ પણ તમારે જોઈએ એટલી તમને મળી જવાની છે.
મેંદાની મળે.
વાહ ભાઈ વાહ,
હમ દાળ ત્રણ ડીશ, બે ડીશ, કેટલી ડીશ?
જે જોઈતી હોય. અને દસ પૂરી મિત્રો જો, અને ઘઉંના લોટની, અને એની જોડે તરેલા મરચાં અને તમને બધું સરસ આથેલા મરચાં જે જોઈતું હોય એ બધું તમને મળી જવાનું છે. અને ગિરીશભાઈ જોડે વાત કરી, એમનું આગળ આણંદની અંદર તમારું કામ હતું હે ને?
આણંદ, આણંદ,
આણંદ, વાહ ભાઈ વાહ. અને પોતે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર કાઠિયાવાડી માણસ છે, એટલે તમે સમજી લો મિત્રો કે ખવડાવવામાં કંઈ ઘટે નહીં.
જુનાગઢ જિલ્લો,
એવું કહેવાય છે કે કાઠિયાવાડની કાઠિયાવાડી ધરતી અને કાઠિયાવાડી માણસ ખવડાવવામાં કદી પાછું ના પડે.
ખાણીપીણી.
એમાં એટલે તમને સરસ મજાનું પહેલાં અહીંયા આગળ આ હા જાતે જ બનાવવાનું.
એટલે જાતે જ બનાવીને ખવડાવે.
જુઓ મિત્રો, એવું નહીં કે કોઈ માણસ રાખેલું હોય કે કારીગર, એ જાતે જ.
માણસો રાખે.
અને આની પહેલાં પણ મને લાગે તમારું ત્યાં આણંદની અંદર બધું કામ હતું હે ને?
મારું કામ હતું, જાતે જ બનાવે.
ત્યાં જ ત્યાં પણ ગાંઠિયા, ફાફડા, જલેબી.
ત્યાં પાંત્રીસ વર્ષ આપ્યું,
ઓહો હો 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 હો. અને હવે પાંત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ.
એક જ જગ્યા ઉપર પાંત્રીસ વર્ષ.
અને ગિરીશભાઈ, આપણો અહીંયા આગળ એનો ટાઈમ ખાસ કહો અમારા બધા વ્યુઅર મિત્રો.
હમ સવારે છ થી બપોરના ત્રણ વાગ્યા સુધી નાસ્તો મળે, જે જોઈએ એ લાઈ મળે.
હા, વાહ ભાઈ વાહ. અને ગરમ ગરમ બનાવીને જ આપવાનું. તમારે ગાંઠિયા સો ગ્રામ જોઈતા હોય ને મિત્રો, તો પણ એ તમને તૈયાર ગરમ ગરમ લાઈવ બનાવીને જ આપવાના. એવું નહીં કે તૈયાર રાખી દીધેલા હોય બનાવીને બલ્કની અંદર. જો વાહ, તેલ આવી ગયું છે, ગરમ ગરમ પૂરી નીકળશે. આજે હું દાલ પૂરીનો નાસ્તો કરવાનો છું અહીંયા આગળ મિત્રો.
ગરમા ગરમ પૂરી,
કાકા પૂરી લગાવી. હા અમિતભાઈ.
દાળ પૂરીની ડીશ લાગે છે મિત્રો, જુઓ. વાહ, ગરમા ગરમ જે પૂરી નીકળી એ જ પૂરી લેવાની છે આપણે. એક ડીશની અંદર તમને દસ પૂરીઓ મળી જવાની છે ત્રીસ રૂપિયાની અંદર. જુઓ, દસ પૂરીઓ, વાહ, જોઈ લો. હા હા, અને એની જોડે દાળ જુઓ મિત્રો, ત્રીસ રૂપિયાની ડીશ છે, એની જોડે દસ પૂરી અને આ દાળ, અને એની જોડે તરેલા મરચાં જોઈ લો, તરેલા મરચાં, આથેલા મરચાં, આ ચટણી, સંભારો, તમારે જે જોઈતું હોય. એવું નહીં કે ખાલી ગાંઠિયા અને ફાફડા જોડે જ તમને આ બધી વસ્તુ, ચટણી બધું મળવાનું. દાળ પૂરી જોડે તમારે જેમ ખાવું હોય એમ મિત્રો, જલસાથી અહીંયા આગળ ખાવાની મજા પડી જવાની છે. જો.